નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો માંડલ 3651થી 4170, રાપર 4141થી 4141, જેતપુર 3000થી 4171, ઉપલેટા 3610થી 3975, પાટડી 3700થી 4151, સમી 4000થી 4200, ભચાઉ 4020થી 4093, વારાહી 3600થી 4500, મેંદરડા 4270થી 4270, ઢીમા 3150થી 4220, મોરબી 3300થી 4080, સાવરકુંડલા 3800થી 4100, વિરમગામ 3955થી 3955, ધાંગધ્રા 3950થી 4230, હિંમતનગર 2000થી 3000, દિયોદર 4000થી 4300, બાબરા 3225થી 4185, ધાનેરા 4040થી 4426, તળાજા 3814થી 3870, જામજોધપુર 3700થી 4130, રાજકોટ 3811થી 4200, નેનાવા 3700થી 4350, હારીજ 3800થી 4400, ગોંડલ 2351થી 7026, અમરેલી 2905થી 4260, જસદણ 3200થી 4225, હળવદ 3600થી 4316, જામનગર 2500થી 4230, રાધનપુર 3430થી 4436, બોટાદ 3305થી 4250, થરાદ 3200થી 4551, થરા 3950થી 4270, ભિલોડા 3700થી 4252, વાવ 3200થી 4320, જામખંભાળિયા 3700થી 4235, વાંકાનેર 3800થી 4160, ઊંઝા 3550થી 4617, જુનાગઢ 3000થી 4100. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમના સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.